આવે છે કે જ્યારે કાળિયા ભીલે સ્થાપના કરીને ત્યાં પેલું ખાંડિયું તીર્થ થાય.
એટલે ભાગશાળી હોય ને દેખાય એવું રીતે છે. કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરી એકવાર તમારા બધાના નવા વિડીયોમાં, નવા બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય કૃષ્ણભંજન દેવ. તો ઘણા સમય પછી આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. ઘણા એટલે ઘણા બધા સમય પછી, લગભગ ત્રણ ચાર મહિના તો પાક્કા. દિવાળી પછી બ્લોગ બનાવ્યો જ નથી. તમે બધા જે જોતા હશે એને ખબર હશે, દિવાળી પછી અમારો બ્લોગ આવ્યો જ નથી, પણ હવે આવશે. કેમ કે આજે જવાનું છે અમારે બહાર ફરવા. તો સેનો બેને તૈયાર થઈ ગયા છે. એ શું ખાશો? શું ખાશો? આવવાનું છે તારે? હે, આ બોલ તો, આમાં કહેતો આવવાનું છે. આ બધાને ટાટા કહી દે. આમાં ટાટા કહી દે, આમાં ટાટા કહી દે, બોલ ભાઈ. એને ઊંઘમાંથી જગાડી છે, તેમાં મૂડમાં નથી. જો જો, હાલ બધાને ટાટા કહી દે, ટાટા કહી દે. એ હાલા હાલા ક્યાં? હાલો હાલો હાલો, હું ગા, હાલો ગા, હાલો ભાઈ. ને ભાઈ મોબાઈલમાં ગા જોઈ છે, જાગીને તરત ગા ગા ને ગા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી, જય કષ્ટભંજન દેવ.
अभी मजा आएगा ना भिड़ो।
તો ઘણા ટાઈમ પછી બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે અમે કેટલાય ટાઈમથી બ્લોગ બનાવતા જ નહોતા, કેમ કે હવે ટાઈમ નથી રહેતો, સ્નેહા બહુ કંદડે છે ને એટલે. અને બીજી વાત નવી, અમે આજ કંઈક જાવી છીએ એટલે આજ બ્લોગ ચાલુ કર્યો છે. એટલે ચલો ત્યાં જઈને મળશું કા વચમાં કંઈક મળશું એમ.
જો હો હો લાવો હાલો. જો ભાઈ, સ્નેહામાં થોડુંક બોલતા શીખી ગઈ છે પપ્પા. હા હાલો, આપણે ક્યાં જવાનું છે? બહાર. હાલો બહાર. હા, તારી ટોપી લઈ લે, આ ટોપી લઈ લે તારી. અને હા, ખાસ વાત તો એ છે, બધા અગિયારસ કરવા ગયા છે ને, અમે બે જ ઘરે છીએ. બે એટલે હું, સેના અને મમ્મી ત્રણે જ તે. તો મેં આપણે એકાદો આંટો મારી આવી બહાર, તેમાં અમે પ્લાન કર્યો છે બહાર જવાનો. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ સિદ્ધિ વિનાયક હોટલ છે આપણે ભાવનગરને બાલ બુધલ પોગતા. તો અહીંયા ચા પીવા કરી ઊભા રહ્યા છીએ. અને જો સ્નેહાબેનને હિસકો ખાવાની મજા આવે છે, તો ઊભા ઊભા હિસકો ખાય, પડી જઈશ પણ હો. હાલો, અને જો અહીંયા ચા પાણીનું, ચા વગર તો હાલે નહીં પાછું એમને.
હાલે બંધાણ હોય એમ ન હાલે, એટલે મારે જો ચા જોવી એટલે મેં કીધું મને ચા પી દેજો, નહીં તમે આખો દિવસ માથું દુખે એમ. એટલે એ ચા લઈ જાય. એ બે કાંઈ નાસ્તો બાસ્તો કર્યો નથી, નાસ્તો બીજે કરશું, પણ અહીં ચા પી લેવી એમ. અહીં બહુ મસ્ત ચા આવે હો, મસ્તની ચા હે.
અહીંયા અમે ઘણી વખત ચા પીવા આવી. સિદ્ધિ વિનાયક છે ને બુધેલ, તમને બધા જે ભાવનગર રહેતા હશે એને તો બધાને ખબર હશે, પણ જે બહાર હોય એને નહીં ખબર હોય. પણ આજે ભાવનગરથી મહુવા હાઈવે ઉપર નીકળો ને એટલે એક વખત સિદ્ધિ વિનાયક તમે બધા ઊભા રહે, મસ્ત ચા મળે. કાં શેનોડી મસ્ત ચા મળે ને પાયા વગરની. કા પીવીશ તારે? પીવી છે ચા? પીવી છે? હો હું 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 માગે છે એ? હું પર્સ માગે છે ભાઈ, પર્સ આપી લાય એના, લાય પર્સ લાય, કે પર્સ લાય લાય.
તો સ્નેહા સ્નેહાન પપ્પા છે ને સ્નેહાન પાણી પાય છે. ઈ બે તો કાંઈ ચા પાણી નથી, કાંઈ મુખવાસ લાયા હતા એટલે બે ખાઈ લીધો હે અને હવે બે પાણી પીવે.
લે બસ જો
જો સ્નેહાબેન બહુ કામ વધારે ને ખટકો બહુ, પાણી ઢોળવાનો ને એવો બધો બહુ ખટકો.
આપણે કઈ ચા નું એટલું બધું કઈ હોય નહીં, એટલે ચા પીધી નહીં, નકરું પાણી પી લીધું થોડુંક હાલે. હવે જો ભાઈ સ્નેહાબેન ને અહીંયા રમવાની મજા આવી ગઈ છે. નીચે કેમ કે ઓલી કપસી છે ને એટલે જો ધૂળમાં રમવા માંડી. ઊભી થા, ઊભી થા, હાલ. આપણે જાવ, હાલ આપણે જે જે કરવા જવાનું છે, હાલ જે જે કરવા આવવાનું છે તારે તો હાલ ઊભી થા, હાલ હાલ. તો ભાઈ નાસ્તો ને એવું કરી લીધું છે, એટલે કે ચા પાણી પી લીધા છે ને હવે આપણે આવી તમને કીધું ત્યાં જવાનું છે. તો ફાઇનલી આપણે જે લોકેશને પહોંચવાનું હતું એ લોકેશને પહોંચી ગયા છીએ ને આપણે ચશ્મા પહેરી લીધા પછી બચાવવાળા. ફરવા જાય એટલે પહેરવા પડે ને. તો સ્નેહાબેન ને હું જાગી જાગી આને કે સાયા ઊભી હાલ, સાયા આવતી સાયા આવતી, તાર બૂટ પહેરી લે હાલ. એ એ ગઈ એ ગઈ એ ગઈ એ ગઈ, એ આપણું નથી. તો ભાઈ તમને લોકેશન જોતા તો ખબર પડી જ ગઈ છે ક્યાં છે, તમે જોઈ લો ખાલી. આ પાળી ક્યાં છે તમને ખબર હશે ને? તો હાલો બધાને કહી દઉં ક્યાં છીએ. તો અમે પહોંચી ગયા છીએ uncha kotda, આપણે ચામુંડમાના દર્શન કરવા, કેમ કે આજે રવિવાર હતો એટલે આજ દર્શન કરી આવી. અને એ બાને અમારે ઘણા સમયથી વ્લોગ આવ્યો નતો તો વ્લોગ પણ બનાવી નાખી. તો ભાઈ જો સ્નેહાબેનને અમારે કમ્પ્લીટ જાગી ગયા છે ને તૈયાર બિયાર થાય છે, પછી આપણે દર્શન કરવા જઈએ. હું હું આબુ? હા બપ્પા, હવે હે ને હવે હક નહીં લે, બપ્પા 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 એમ જ કરશે નકરી. મારે એને તેડીને જ રખડવાનું. કાં મેં તમને કીધું હતું ને મારે તેડીને જ રખડવાનું થશે. એની મમ્મી પાસે નહીં જાય, મારી પાસે જ રહેશે. કેમ કે આખો દી ઘરે હોય એટલે એમની પાસે હોય એટલે આપણને ભાળે, એટલે હવે આપણી પાસે રહે. મમ્મી પાસે જવાનું છે? મમ્મી પાસે જવાનું છે? એ એમ કે ફોન આપે એમ. શું કરવો ફોનને? દાદાને કહી દે તમે ન આવ્યા ને કે દાદા બા કાકા કહેતો, દાદા કહેતો. હજી મૂડમાં નથી, જાગી છે હજી, ચાલુ ગાડી હોઈ ગઈ હતી ને તેમાં. તો હાલો ઘડી ગઈ મેં દર્શન કરી આવી અને તમને પણ દર્શન કરાવી, બરોબર. પ્રસાદી પણ લઈ લીધી છે જો ભાઈ. અને જો હાલા આવે છે હો.
હવે જો સ્નેહાન પપ્પા શ્રીફળ વધેરે હે એટલે એ વાટકા પાણી લેવા હાટું થઈને વાટકો લઈ આવ્યા કેક થી. પ્રસાદ અહીંયા ધરાવીને પછી અહીંયા વધેરવા આવતા રહ્યા એમ શ્રીફળ. અને હું ને સ્નેહા બે જોઈ સીવી
ઊભું ફાઈટ હો નાળિયેર.
તો સારું ને.
કરી લો, હાલો, જે જે કરી લો, જે જે કરી લો.
મને બોલતા દેજો ગમે એમ કંદડું નહીં કેજો.
તો ભાઈ આપણે દર્શન તો કરી લીધા છે ને, આપણે ત્રિશુલ પાસે આવતા રહ્યા છે, પણ આપણે આની કહાની કઈ ખબર નથી. આને લગભગ આ થોડી ઘણી માહિતી છે,
હા, એટલે એમ કહેવામાં આવે છે કે જ્યારે કાળિયા ભીલે સ્થાપના કરીને ત્યાં પેલું ખાંડિયું ત્રિશુલ હતું ને અહીંયા અહીંયા થાપ્યું હતું એમ, પછી અહીંયા સ્થાપના થઈ હતી એમ. એટલે આ બધા ત્રિશુલમાં બધા કોકને દેખાય ખાંડિયું ત્રિશુલ એવું છે એમ, જેને દર્શન થાય એને થાય.
એટલે ભાગશાળી હોય ને દેખાય એવું રીતે છે ને.
માતાજીના માને માતાજી આ વાળ નો વધતા હોય પણ ચોટલો માને ને પછી અહીંયા ચડાવે ને એમ.
તો ભાઈ દર્શન કરીને તો આપણે બહાર આવતા રહીએ છીએ ને, અહીંયા કંઈ વિડીયો શૂટિંગ ને એવું કાંઈ એલાવ નથી, તો આપણે વિડીયો શૂટિંગ કાંઈ લીધો નથી. અને જે આપણે બાજુ મંદિર છે ને ત્રિશુલ ને એવું એ બધું લીધું છે, એ તમે બધા આગળ જોયું એને ગણે. અને હવે આપણે જવાનું છે દરિયા કિનારે.
તો જો દર્શન બર્શન કરીને આવી ગયા છીએ અને અહીંયા ઘડીક ઊભા રહી ગયા, કેમ કે ગાડી ગરમ થઈ ગઈ છે ને તો ઠેરવવા માટે એમ કે ઠંડી થઈ જાય ને એટલે. અને સ્નેહાબેન જો હક લેતા નથી, ક્યાં પહોંચી ગયા? અમે બે અહીંયા છીએ, સ્નેહા આમ ઠેક પહોંચી ગઈ છે.
જો અહીંયા ઊભી તો દેખાય છે ને, જો
નકરી ત્યાં અહીંયા ધૂળ ઝીણી ઝીણી ધૂળ છે ને તો ખોબામાં હાથમાં લેશે ને હાથને એવું બધું બગાડે એવું કરે, નકરા તોફાન કરે સ્નેહા.
હાલે આવવાનું તારે, હાલ જો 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 આવવાનું તાર ઘરે આવવાનું છે તો આઈને રોકાવું છે હે? હાલો આમ જો, આમ જો એના લખાણ જો તો. હાલે બે જ આગળ, હાલ હાલો આગળ બે જ હાલો. આમ આમ હરખી હરખી એમ નહીં, આમ ઊંધી નહીં. એટલે આ છોડી પણ
દાંત કાઢ દેતા પપ્પા.
ઊભી થા
એ શેનો બકરી બોલાઈ દેતો,
બકરી. પછી ઓલો ઓલી કોયલ કેમ બોલે?
ગાણા ગાતા
કોયલ
ગાણા ગાતો ગાણા ગાણા
ઓલી પરી કેમ રોવે? પરી પરી કેમ રોવે? પરી કેમ રોવે? પરી નહીં. આ કેમ ખંજોલ ખંજોલ કરે છે હે?
પૂરી પેલા ગાણા ગા પછી ભુવા પણ ગાણા ગા એકદમ ગા ગા.
જો નથી નથી ગાવાનું. હા ના, હાલો ભૂ આપી દો. હાલો
તને બીજું કઈ આવડે છે શેનું? દાજ કરતા આવડે તને? આમ તો પપ્પા હામું કરી દેતા, પપ્પા હામું.
હમણાં એક નાખી છે લે. ભૂ પીવું છે ને? હાલો ભૂ પાઈ દો. હાલો ભાઈ ભૂ પાઈ દો. સો ભાઈ પાણીની બોટલ કાઢી છે. આ પાણીની બોટલ ઘરેથી લાયા હતા. અને જો ભાઈ હાથે પી લો. હાલો હાથે
એને ભૂ પીવું ન હોય પણ ઢોળવું હોય. જો કેટલો કપડા માથે પાણી ઢોળશે.
કહી દે, એ ચોપ કહી દે, ચોપ કહી દે.
હા લો કે તો બસ ને,
બસ ને, બસ આપું
આપે કે નું આપે? લે લે એ એ એ એ એ એ એ એ એ પી જો જો બે એટલે આ ગાંડ. બસ બસ હવે ઘરે જઈને હો, ઘરે જઈને હમણે.
હવે નથી દેવું, લાવા.
હાશ.